મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. અને પહેલાં તો જય માતાજી બધા મિત્રોને, ભાઈઓ બહેનોને, યુટ્યુબ ફેમિલી મિત્રોને. અને જો વાગી ગયા છે ઘડિયાળમાં 7 અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે સાંજનો. તો સાંજના બ્લોગમાં જોઈ શકો છો મિત્રો, જમવાનું ચાલુ થઈ ગયું છે બનાવવાનું. બનાવી દીધું છે ખીચડી શાક. હું રોટલા કરતી જાઉં અને હરતી ફરતી જાઉં. જોઈ શકો છો, આપણ રોટલો થાય છે, આપણ લોટ ગાને મેલ્યો છે. હું બાંધી રોટલો બને ત્યાં ઘી ફરવાનું. અને આ બનાવી છે ડુંગળી લીલા મરચાંની કઢી ખીચડી. એટલે હરતા ફરતા કામ કરતા મારું કામ એવું હોય, એકવાર રંધાતું હોય, હું આ અડધી પાછી બહાર થયા કરું. બધા મને જ પૂછે, રાંધી કાઢ્યું? હા, રાંધી કાઢ્યું. આજના સાંજના જમવામાં છે ડુંગળી મરચાંની કઢી છે, ખીચડી છે, બાજરીના રોટલા. જુવાર બાજરીનો લોટ છે મિત્રો, એકલો બાજરીનો નથી, જુવાર બાજરી મિક્સ કરાવી છે એમને. એકલા જુવારના નથી આવડતા એટલે બાજરીનો મિક્સ કર્યો છે અંદર મેં. હું વાસણ બહાર મેલતા હું હાથમાં રોટલો લઈને જાઉં.
બાજરીના રોટલા, કઢી ખીચડી ખાવી હોય તો મિત્રો આવી જજો. બહુ મસ્ત બનાવી છે આપણે જાડી મસ્ત કઢી. ફિનિશ રોટલો દેખી લો, બાજરીના રોટલા. હું હાથ ધોતા હું મિત્રો. મિત્રો, મસ્ત જાડી કઢી હું તમને બતાવી દઉં. કઢી જોઈ લો, જાડી મસ્ત જાડી રગડા જેવી કઢી બનાવી, બાજરીના રોટલા, ખીચડી મગની દાળની. એટલે મસ્ત મજાનું સાંજનું જમવાનું તૈયાર કર્યું છે આપણે. તો જમવું હોય તો આવજો મિત્રો. બાજરીના રોટલા, બાજરીના રોટલા. ચલો આપણે રસોડું સાફ કરી દઈએ જોડે જોડે, એટલે એ બી કામ પૂરું થઈ જાય આપણું. અમે વહેલા ખાઈ લઈએ પછી 7 વાગે એટલે. પણ તમારા જીતુભાઈ ગયા છે દાઢી કરાવવા માટે. કાલે બેસનામાં જવાનું છે બાજુમાંથી મિરોલી ગામે.
હું નથી જવાની, હું ગઈ હતી 4 દિવસે, એટલે કાલે તમારે જીતુભાઈ જશે અને પ્રતિક જશે. કાલે હું નથી જવાની. મારે પાછું પરમ દિવસ વાચ ગામે બેસનામાં જવાનું છે, એટલે કાલે હું નહીં જાઉં, પરમ દિવસે હું જઈશ. કેમ કે રોજ રોજ મને કોઈ રજા આપતું નથી કામ ઉપરથી, એના માટે. મમરા મમરા. ચલો, એક રોટલો થઈ જાય, બીજો થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈએ મિત્રો. મસ્ત મજાનો કડક કડક બાજરીના રોટલા, બાજરી જુવારના, બાજરીને એકલા નહીં, બાજરી જુવારના લોટ છે મિત્રો. કેમ કે જુવાર નાખે છે, જુવારનો લોટ, એટલે રોટલો ઢીલો રહેશે થોડોક. ના, ઢીલો નથી, કડક જ થઈ ગયો છે મિત્રો, ભૂલ થઈ ગઈ મારી. ચલો, આપણે હવે ગેસ બંધ કરી દઈએ, નહીં તો રોટલો બળી જાય. ચલો, હું કચરો બચરો વાળી દઉં, એટલે તમારા જીતુભાઈ આવી જાય તો જમવા બેસવાનું છે. તમે બ્લોકમાં જોડાયા રહો, હું કચરો બચરો વાળી દઉં ફટાફટ. અમારે તો ગરમી બહુ લાગે છે અહીંયા બાપા, કેમ કે આજુબાજુ કંપની છે, વચ્ચે અમારા ઝૂંપડા છે, એટલે ગરમી લાગે જ ના અમને મિત્રો. ચલો, હું પતિકભાઈના કપડાં સીવડાયા હતા, મૂકી દઉં. પતિકભાઈને તો 3 દિવસથી કીધું છે, કંઈ કરતા તું છે નહીં, કે મમ્મી મૂકી દે તું, એટલે હવે મારે મૂકવા પડશે. ચૈતર આવ્યો છે, ભાઈએ કપડાં 2 જોડી સીવડાવી દીધા છે. આપણે મૂકી દઈએ પલંગમાં. મૂકી દીધા કપડાં અંદર. આ છે મારા સાસુમાં. મારા સાસુમાં તો તમે રોજ જોતા જ હશે મારા બ્લોગમાં. જો, અમારા બહાર તો કેટલું અંધારું અંધારું થઈ ગયું મિત્રો, જુઓ તમે.
બહારનું લોકેશન બતાવી દઉં તમને મિત્રો. આ બાજુ ચાલી છે, આ બાજુ બહારનું લોકેશન, આ બાજુ અંદરનું લોકેશન છે. આ બાજુ બહાર જવાય. રોડ બાજુ લાઇટો છે, આ બાજુ ટ્રોલીની અંદર લાઇટો છે. અને આ મારું ઘર છે. જો સામે ટ્રેન લાઇટ લાગે છે, દેખાય છે તે ટ્રેનની લાઇટો છે. ત્યાં ટ્રેનનું કામકાજ ચાલુ છે. મેટ્રો ટ્રેન છે ને, મેટ્રો ટ્રેન છે ને, એનું કામકાજ ચાલુ છે. છેક પેલા પુલના છેડે. આટલે બધું ફિનિશ થઈ ગયું છે, આગળ ચાલુ છે. એટલે ત્યાં કામ કરે છે ને એ ભાઈ બધા, એટલે ચાલુ રાખીએ છે લાઇટો મેટ્રો ટ્રેનની. એટલે મિત્રો જોઈ શકો છો મિત્રો, આપણે બાજરીના રોટલા તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ. જીતુભાઈ આવે તો મારે તો જમવા બેસીએ, નહીં તો પછી આપણો ટાઈમ થઈ જાય તો આપણે હાલા જઈએ કામ પર. તો આ જીતુભાઈ જમી લેશે, મૂકીને જશે, એટલે હું આવીને જમીશ પછી. મારે છે 8 વાગ્યાનો ટાઈમ છે, 7:30 તો થઈ ગયા છે, પણ હજુ કંઈ દેખાતા નથી. આવે તો કરો. ફરતા ફરતા ઘરના કામ રોજ રોજ કરીએ કામ, ક્યારે ભજા નહીં હરિના નામ, ફરતા ફરતા ઘરના કામ. મિત્રો, ભજન નહીં આવતું, હું તો ખાલી ખાલી ગાઉં છું. જો અમારા શાકવાળા ભાઈ બી આવી ગયા. આ શાકવાળા ભાઈ રોજ અત્યારે આવે, એ બૂમો પાડે. જો શાકવાળા આવી ગયા. સામે લારીઓ બી ભરાય છે રોજ, અમારા સામે રહેશે એ ભાઈઓ બધા, એટલે લારી રોજ ડેલી ભરે જ છે એ લોકો શાકભાજીની બી. અમે માર્કેટે કોક જ દિવસ જઈએ, કેમ કે ડુંગળી બટાકા લાવવા હોય ત્યારે જ માર્કેટમાં જઈએ છીએ. બાકી શાક તો બધું અહીંયા અમને મળી જ રહે. સવારમાં તાજું શાક આ લોકો લાઈન ભરતા હોય લારીઓ, ત્યાંથી અમે લઈ લઈએ સવાર સવારમાં.
શાકમાં તો કંઈ લેવું નથી, સરગવો પડે છે, ગવાર પડે છે, મેથી ધોયેલી પડી છે, એટલે અત્યારે શાકમાં તો કંઈ નથી લેવાનું મિત્રો. એટલે આપણે શાકની લારીએ જવું પણ નથી. હમણાં જઈશું તો ખોટું શાક લેવાઈ જશે. શાક પડ્યું છે, પછી ખોટું રોજ તાજું આવે તો તાજું શાક લઈને જ બનાવવાનું હોય. ચલો મિત્રો, તમે જોડાઈ રહો, હું આવું. અમારે દાદા પણ આવી ગયા છે ઘરે. દાદાને જમવાનો ટાઈમ થઈ ગયો છે તો દાદા આવી ગયા છે. હવે મારા પતિકભાઈને બોલાવવા પડશે, એમના જમવાનું છે એટલે. હું કચરો વાળીને બહાર નીકળું, પછી પતિકભાઈને અવાજ લગાવું, બહાર બૂમ પાડું, પતિકભાઈ આવે, ખાવાનું લાવ આપી દે. જો મિત્રો, હું કામ કરતાં કરતાં તમારી જોડે બ્લોગ બનાવું છું, જોઈ શકો છો. કચરો વાળું છું, બ્લોગ બનાવતી જાઉં. તો મારા વિડીયોને શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક દબાવજો બે. હું અહીંયા મૂકી દઉં મિત્રો, મને કેમ કે ફોન પકડીને નહીં ફાવે કામ કરતા. સોરી, મારા માથેથી સાડી પડી ગઈ છે એના બધા. મિત્રો, ચલો આપણે કચરો બચરો તો વાળી દીધો છે. ચલો હવે આપણે વિડીયોને એન્ડ આપીશું, કેમ કે બહાર અંધારું ગોપ છે. લાઇટ તો આ બાજુ નથી, ઓલા કાકાને લોકો થોભલેથી લાઇટ બંધ કરી દે છે. આ બાજુ તમારે ફૂલ અંધારું હોય છે, પણ આપવામાં અંધારું હોય છે અને મારા આગળ જળ વધારે આ બાજુ હોય છે, આ બાજુ ઓછી હોય છે, કેમ કે આ બાજુ અમે નથી જતા બધા કામ વગર. તો હું વિડીયોને એન્ડ કરું છું મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો ગમે તો લાઈક શેર ને કરજો મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ. મારા વાલા મિત્રોને.